Panchmahal ના મોરવાહડફમાં ભારત બંધની અસર જોવા મળી, જેમાં મોરા ગામના તમામ વેપારીઓનું બંધને સમર્થન. ગામની તમામ દુકાનો સજ્જડ બંધ જોવા મળી. ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો. રિઝર્વેશન બચાવો સંઘર્ષ સમિતિએ આપ્યું છે બંધનું એલાન. સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાના વિરોધમાં બંધનું એલાન આપવામાં આવ્યું. અનેક રાજ્યના એસસી એસટી સમૂહનો બંધને ટેકો.
ભારત દેશના માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસસી અને એસટી સમાજના જે કોટામાં વર્ગીકરણ કરવા માટેની જે સત્તા રાજ્ય સરકારને સોંપવામાં આવી અને એના વિરોધમાં જે એસસી અને એસટી સમાજના જે સંગઠનોએ એકવીસ તારીખના જે ભારત બંધનું જે એલાન આપવામાં આવ્યું છે અને એ એલાનના અનુસંધાને અહીંયા મોરા ગામના જે વેપારીઓ છે એમણે સ્વયંભૂ બંધ પાળીને આ બંધને સમર્થન કરેલ છે.
સુપ્રીમ કોર્ટ દ્વારા જે આદિવાસી એટલે કે એસટી એસસી અનામતના જે વર્ગીકરણ કરવા માટેનો કાયદો સુપ્રીમ કોર્ટે પાસ કર્યો, એના વિરુદ્ધમાં અમારા વિવિધ મોરચાઓ જેવા કે એસસી મંચ, એસટી મંચ એ આ મોરચાનો વિરોધ કરીને આખા ભારત દેશની અંદર બંધનું એલાન આપેલું છે.
રોજ ભારત બંધનું એલાન છે. એસસી એસટી મોરચા દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે મોરવા હડફ તાલુકાની અંદર મોરા ગામે વેપારીઓ દ્વારા સ્વયંભૂ રાખી અને ભારત બંધના એલાનને સમર્થન જાહેર કરેલું છે.